જય આદિવાસી ઊંઘ નથી આવતી ને આપણે જરીમાં છે ને બધાની ઊંઘ ઉડાડવા આવેલા છે ક્યારે સરપંચોને તો ચાટ તો સાંભળતો હોય આજે આદિવાસી સમાજના લડવૈયાઓ એક પછી એક પ્રોજેક્ટો જે વિનાશકારી હતા એના વિરોધમાં લગભગ દસ વર્ષથી લડતા આ વર્ષે સાત બારમાં છ નંબરની એન્ટ્રી પડી કાચી એન્ટ્રી એને પણ રદ કરાવી ને એના માટે ખાસ આજનો કાર્યક્રમ જરી ગામમાં રાખવામાં આવ્યો એમાં ઉપસ્થિત મારા મિત્ર અને લડાયક આદિવાસી આગેવાન એવા લકીભાઈ જાદવ આપણા રૂઢિ ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ કલ્પેશભાઈ ડેમ સમિતિના અધ્યક્ષ બારકુભાઈ મંગળભાઈ આપણા ભારત માલા સંઘર્ષ સમિતિના પ્રમુખ પિન્ટુભાઈ ડોક્ટર અનિલભાઈ કૌશિકભાઈ અનિલભાઈ તમામ આગેવાનો મારા બેન સરપંચ સલ્લાબેન ભગવતીબેન તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી સમાજના આવો અત્યારે વાત કરી કે આપણે કોઈ કાર્યક્રમ કરવાના હોય એટલે પેલી નારંગી ગેંગ કઈ ને કઈ નવું ગતકડું ઊભું કરે પરંતુ એનાથી ગભરાવાની જરૂર નથી જ્યારે જયારે બિરસા ની જન્મ હતી ત્યારે ઉનાઈમાં પણ કાર્યક્રમ હતો અને ઉનાઈ ના કાર્યક્રમ ફેલ કરવા માટે પણ આવું કોઈ ગતકડું કરી દીધું હતું પરંતુ આવાથી આપણે નિરાશ થવાનું ગભરાવાનું જરૂર નથી આપણે આદિવાસી સમાજના દીકરા દીકરી છે અને આદિવાસી સમાજની જળ જંગલ જમીન અને લખી બહુએ કીધું તેમ આરક્ષણને બચાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડવાવાળા છે આપણે કોઈ બેસવા વાળા નથી ભારતમાલા રોડા વિસ્તારમાંથી જવાનો હતો ત્યારે ડોક્ટર અનિલભાઈ રમેશભાઈ પિન્ટુભાઈ કૌશિકભાઈ તુષારભાઈ અમે બધા બેઠા હતા ત્યારે ચીખલી માં જયારે પહેલી રેલી કરી તે સમયે પણ કીધેલું આપણે તાકાત થી આપણી વાત રાખવાની છે અને જો આપણું સંગઠન હશે આપણી એકતા હશે તો કોઈ પણ સંજોગમાં રોડ અહીંથી જવા દેવાનો નથી આખું ચીખલી આપણે ભરી દીધેલું એવી જ રીતે બીજી રેલી કુકડા સમાજ ભવન થી પ્રાંગ કચેરી સુધી કરેલી અને ત્યારે પણ આપણી તાકાતનો પરચો આ નારંગી ગેંગને બતાવી દીધેલો જયારે આપણા ખેતરમાં યુપીની એજન્સી માપણી કરતી હતી ત્યારે આપણે ઠોકવામાં બી બાકી નથી રાખેલો અને હજુ પણ ચોટ પર કેવું

આદિવાસી સમાજની તાકાત આવી ગઈ અમારો તમે મારા ગામમાં આવે તો તમારે પરવાનગી લેવાની છે અમે પરવાનગી નથી લેવાના નારંગી ગેંગ એવી વાત કરે કે આનંદ પટેલ વિકાસ ને અવરોધે છે જુદા જુદા રાજ્યમાંથી માંથી આવી ગયા અને એમને તમે ખેડૂતો બનાવી દીધા શું એને તમે વિકાસ કેવું આપણા વિસ્તારમાં ખેડૂત વધારે છે ખેતી કરીએ છે બિયારણ ના ભાવ વધી ગયા ખાતરના ભાવ વધી ગયા શું એને તમે વિકાસ આપણા વિસ્તારમાંથી ગુડ જવાની આપણી કહેવું લૂંટાઈ બંધ થઈ જાય છે આપણા વિસ્તારમાં સાયન્સ કોલેજ નથી આપણા વિસ્તારમાં મેડિકલ કોલેજ નથી આપણા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ નથી શું તમે તેને વિકાસ કહેવો છેલ્લા વીસ વર્ષથી

આપણી વનશાળાને શાળામાં પીસે છે શું તમે તેને વિકાસ કહેવા વિકાસની પરિભાષા શું છે વિકાસની વ્યાખ્યા શું છે વિકાસ એટલે શું વિકાસ એટલે આપણા ખેડૂતોને પાયાનો ભાવ મળે મહત્તમ ભાવ મળે ડાંગરનો ભાવ મળે તુવેરનો ભાવ મળે ભીંડાનો ભાવ મળે અહીંના શાકભાજીનો ભાવ મહત્તમ મળે એને વિકાસ કહેવાય આપણા વિસ્તારનો પણ છોકરો છોકરી ભણવા માટે ન રહી જાય એને વિકાસ કહેવાય આપણા વિસ્તારના આપણા વિસ્તારમાં સરકારી દવાખાનામાં દવાઓ મળી રહે અને ડોક્ટરો મળી રહે તો એને વિકાસ કહેવાય ડેમ બનાવવાનો એને વિકાસ નથી કહેવાતો એ મારે નારંગી ગેંગને બોલવાનું છે અને તારામાં હોય આવીને અમારી હાથે મન શેર કર તો તને ખબર પડે આ આદિવાસીનો દીકરો છે ડુપ્લિકેટ નથી આદિવાસી વિસ્તારમાં રહે છે સુરતમાં રહેતો નથી હવાઈ મુસાફરી નથી કરતો આ જમીન પર જીવવાનો છે આ જમીન પર મરવાનો છે પણ તમારું જ્યુસ કાઢીને પીવા બી અમે બેહેલા છે અરે અમે હવે નેપાળ વાલી કરવાની તૈયારી કરતા છે પરંતુ અમે પાડલિયા વાળી બી કરી છે પોલીસ ના માથા બી ફોડ્યા છે જંગલ ખાતા વાળા માથા બી આવડે છે અને આ તાકાત માત્ર આનંદ પટેલ ની નથી આ તાકાત સમગ્ર આદિવાસી સમાજ ની છે આદિવાસી દીકરો છું એમ કે પરંતુ આ વિસ્તારના આદિવાસી ખેડૂતોની હાલત તને ખબર નથી એક દાણો ડાંગર નાખીને હજારો દાણા ડાંગર પકવે છે એ મારો આદિવાસી સમાજ ઘરમાં ભરી નથી મૂકતો એ લોકોને પાણીના ભાવે આપે છે આજ આદિવાસી સમાજની બહેનો સવારમાં ચાર વાગે ત્રણ વાગે ઊઠે પશુનું વાસી દું કરે અને દૂધ ક્યાં મોકલાવે સુરત બીલીમોળા અને વલસાડવાળા સવારે ચા આ બેનો ના લીધે પી છે એમ જ નથી તમને ચા મળતી એની તમામ મહેનત એનો પરસેવો એનું લોહી પાણી એ બારે છે અને એને મળે છે આજ આ વિસ્તારમાં ઘણા બધા કામો થાય છે આદિવાસી સમાજ વગર એક પણ કામ થતું નથી રોડ રસ્તા કોણ બનાવે બોલો રોડ રસ્તા કોણ બનાવે આ બિલ્ડિંગ કોણ બનાવે વિધાનસભા કોણ બનાવે આ મોટી હોસ્પિટલ તમારી જેમ આરામથી રેતા અમને નથી આવડતું અમે જંગલ બચાવીએ છીએ અમે પાણી બચાવીએ છીએ અમે ખનીજ બચાવીએ છીએ અમે જંગલ રાત દિવસ અને એમ કહે છે કે અનંદભાઈ વિકાસના રોડા નાખે છે તમારામાં ગલી થી સંસદ સુધીની તમારી તાકાત છે તો અનંદભાઈને જોઈને પરસેવો કેમ પડે છે તમને એ મને સમજ નથી પડતું આખી પોલીસની સેના તમારી પાસે છે આખી સરકાર તમારી પાસે છે પરંતુ અનંદ પટેલનો વાળ વાંકો કરવાની તાકાત તમારામાં નથી કેમ કે તમે ડુપ્લિકેટ આદિવાસી છે અહીંયા આદિવાસી માના કૂકમાંથી જન્મેલો છે અનંદ પટેલ

અને ભલભલાના પટ્ટા છૂટા કરી નાખીએ એટલી તાકાત સાથે આદિવાસી સમાજનો આભાર માનીને ફરી એકવાર આખી ટીમ ને ભારતમાં આખી ટીમ સંઘર્ષ સમિતિને ખૂબ અભિનંદન આવનારા દિવસોમાં જ્યારે જ્યારે અન્યાય થશે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે આ તમારો ભાઈ તમારો દીકરો તમારી સાથે છે સાથે રહેશે અને સાથે હર હરચલ્લા સવાર સુધી સાથે રહેશે આગળ પણ મેં કીધું છે મારી પાર્ટી જયારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની આદિવાસી સમાજ માં રહેલો છું જન્મેલો છું મરીશ પણ આદિવાસી સમાજમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ અમને કોઈ લોભ લાલચ કોઈ ભૂખ નથી અમારે આદિવાસી સમાજ નું છે આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ એજ્યુકેશન મેળવે અને સારી નોકરી કરે એના માટે મહેનત કરી છે સૌને જય જુહાર જય આદિવાસી જય આદિવાસી આભાર આપણી વચ્ચે